જુનાગઢના ભેસાણ તાલુકાના ગળથ ગામના પૂર્વ સરપંચની હત્યા કરનાર બે આરોપીઓને ઝડપી પાડતી જુનાગઢ પોલીસ. ભેસાણના ગળથ ગામના પૂર્વ સરપંચ વિનુભાઈ કેશુભાઈ ડોબરિયાની તાજેતરમાં જ હત્યા કરવામાં આવી હતી, જેને લઈ જુનાગઢ પોલીસે હત્યા કરનારને કલાકોમાં ઝડપી પાડ્યા હતા. બે શખ્સોની ધરપકડ કરી પોલીસે વધુ કાર્યવાહી હાથ ધરી છે. જેમાં તાજેતરમાં જ ગળથ ગામે વાડીના રસ્તે દરગાહ પાસે વિનુભાઈ ડોબરિયાની મંગળવારે રાત્રે અજાણ્યા શખ્સો દ્વારા તીક્ષ્ણ હથિયારના ઘા ઝીંકી ગળા, પેટ અને છાતીના ભાગે ઘા ઝીંકી હત્યા કરી હતી અને હત્યારાઓ નાસી છૂટ્યા હતા. આ હત્યાને લઈ ભેસાણ પંથકમાં ચકચાર મચી જવા પામી હતી. ત્યારે ડીઆઈજી નિલેશ ઝાંઝરિયાની સૂચનાથી એસપી હર્ષદ મહેતાએ આરોપીઓને ઝડપી પાડવા માટે ભેસાણ પોલીસ ઉપરાંત એસઓજી અને એલસીબીની ટીમ તપાસમાં કામે લગાડી હતી. જેમાં ગળથ ગામના પૂર્વ સરપંચ વિનુભાઈ ડોબરિયાની હત્યા કરનારના આરોપીઓ વડસ ગામનો ગોરખ જસુભાઈ અને રાજુ બાબુભાઈ બચ્ચા જેતપુર બગસરા રોડ પરથી પસાર થતા હોવાની ખાનગી બાતમીના આધારે જુનાગઢ પોલીસે બંને આરોપીઓને દબોચી પાડ્યા હતા અને વધુ તપાસ હાથ ધરી છે.
ગઈ તારીખ 13 માર્ચ 2024ના રોજ જે ભેસાણ પોલીસ સ્ટેશનના ગળથ ગામે જે હત્યાનો બનાવ બનેલો તે બાબતની ગંભીરતાને ધ્યાને લઈ એસપી સાહેબ દ્વારા એલસીબી, એસઓજીની ટીમ અને લોકલ પોલીસને અલગ અલગ ટીમો બનાવી આ બનાવના આરોપીઓને તાત્કાલિક પકડી પાડવા અને આઈડેન્ટિફાઈ કરવા માટે સૂચના કરવામાં આવેલી. તે અનુસંધાને આ જે બનાવ બનેલો તેમાં મરણ જનાર વિનુભાઈ ડોબરિયા અને જે અન્ય બે આરોપીઓ છે, ગોરખ જસુભાઈ બસિયા, રાજુભાઈ બાબુભાઈ બસિયા, આ બંને મૂળ રહેવાસી ગળતના હોય, પરંતુ એ જે રાજુ બસિયા છે તે હાલ અમરેલી રહેતો હોય. આ બનાવની ગંભીરતાને ધ્યાને લઈ અને આ ટેકનિકલ સર્વેલન્સ તથા ખાનગી બાતમીદારો મારફતે એસઓજી પીઆઈ અને પીએસઆઈ શ્રી દ્વારા તેમની ટીમ મારફતે આ જે બંને આરોપી નાસ્તા ફરતા હોય તેમને પકડી પાડેલ છે. આ બનાવની હાલ તપાસ ભેસાણ પીએસઆઈ ચલાવી રહેલ છે.
Mahesh Kathiria, GTV news, Junagadh.